આખી દુનિયામાં ઘણી ભયાનક આફતો સાથે વર્ષ 2024ના અંત આવશે. ભવિષ્યવાણી દરમિયાન કરનારા લોકોમાં કેટલી એટલે કે સુધી કહ્યું છે કે સૂર્યમાં ચાંદ દિવસ માટે ગાયબ થઈ જશે. જોકે ઓસ્ટ્રેલિયામાં ગબજનું સુખી જીરાફમાં 60 ફૂટની પતંગિયા સાથે આ એવા જાનવરો મળે છે કે લોકોને પહેલીવાર વાર જોઈ છે કે એવી ઘટનામાં મે મહિનામાં એટલે કે સપ્ટેમ્બર થવાને આજે જાણી કે પોતાની ટાઈમ ટ્રાવેલમાં આ ગણવામાં આવેલા વ્યક્તિને ડરામણી ભવિષ્યવાણી વિશે જાહેર કરી કે ટાઈમ ટ્રાવેલમાં ચોંકાવનારી ભવિષ્યવાણી છે કે ટિકટોકમાં યુઝર આલારિક એવો દાવો કર્યો છે કે ટાઈમમાં 2671ના ટાઈમ ટ્રાવેલમાં આ ઇનોમાં અને દુનિયામાં પાંચ મોટી ઘટનાઓ વિશે ભવિષ્યવાણી 2024ના અંત સુધીના બનવાની પાંચ ઘટનાઓ જાણ કરી છે કે ટિકટોકમાં અકાઉન્ટમાં 9 લાખ વધારે ફોલોવર્સ છે કે વિશ્વમાં યુદ્ધની ત્રણથી શરૂઆતમાં ઇલોનો અલાની પહેલા ધરતી એલાઇનમાં આવવામાં પૃથ્વી સાથે જોડાયેલા ટકરાયેલી છે કે વિશ્વમાં ત્રણની શરૂઆત ચેતવણી આપી છે કે પોતાની લેટેસ્ટમાં પોસ્ટમાં 2024ના અંત પહેલા થશે આ ભવિષ્યવાણી. ઇનોની પ્રથમ આગાહી કે આગામી 20મી સપ્ટેમ્બર સુધી તેમાંથી ઓસ્ટ્રેલિયામાં જીરાફમાં અન્ય વિશાલકાય જાનવરો શોધની વાત કરી છે કે એના દાવાઓમાં કરાયેલા ઓસ્ટ્રેલિયામાં એક છુપાયેલો હિસ્સામાં 70 પ્રકારના જાનવરો કે મોટો વેરાયટી જોવા મળે છે કે 3 ફૂટના સરપ્રાઈઝ 60 ફૂટનું પતંગિયું અને સ્પાઇટ આકારો જે જીરાફમાં સામેલ છે કે સૂર્ય જણાવ્યું છે કે મોત વિશે આ ઇનામ ભવિષ્યવાણી કરેલ 23 ઓક્ટોબર સૂર્યમાં અજીબ પ્રકારના અને જોડાયેલા મનુષ્યોમાં મૃત્યુ પછી જાણ કરી છે કે સૂર્યના અનોખી ઉર્જામાં રિલીઝ થઈ છે અને લોકોને જોવા મદદ કરી કે મરશે અને આ લાખો લોકો માટે દરરોજ થાય છે કે કેટલીક લોકો અમર પર રહેવાનું પણ શીખી જાય છે.